કેટલા વાગ્યા છે? અરે ભાઈ, વાગ્યા છે ને ઊંઘ આવતી નહીં. ઊંઘ આવે? ઊંઘ આવતી નહીં. લાય ના તો બાર બેહું ઘડી વાર, તાપ બાપ કરી. ટેન્શનમાં ટેન્શનમાં ઊંઘ આવતી નહીં. આ ગેસ ઉપર હળગાવ પડ્યું. હા, અલ્યા, મોબાઈલ હું ચો લઈ ગયો? ખોટું લઈ ગયો. હમ. એ તો ટેન્શન એનો કોઈ ઉઠી પાહે આવીને ચીબડી આવીને બેઠી. જો અમાર માતાજી હોય તો દાબીને બોલીને ઉડીને જતો રહો. મારું બેટું ઉડીને તો જતો રહે ને.
ટેન્શન મત લે, હવાર પડતા પડતા તાર મોબાઈલ આવી જાય.
હા, આ કોણ બોલ્યું? ભાઈ, લે મોબાઈલ સ્વિચ ઓફ ખોલ્યો. હલો, આ મોબાઈલ ભાઈ મારો આવ્યો. હા, હું આવું હાલ જ. લે પેલા ચેન્નાઈ ફોન કરું. હલો ચેન્નાઈ, અલે આ ફોન મળી ગયો. એટલે પેલા લાલન મળ્યો તો. હોવે, હું એકન અડધામાં આવી ગયો હું તો તમે આવો એકન ફટોફટ. હોવે, જલ્દી આવો. હા, પહેલા જેમ બધા લેતા આવજો.
તાર છોકરા તું આવી તા જીના જીના ફોન લઈને આવી, તને ખબર પડતી નહીં ને? આશી રાતે હેરાન થયા હો.
પણ કાકા, હું તમને નતું કીધું કે હાલનો ફોન આપણે હાલ લઈએ.
પણ ચેવી તા હાલું 1.5 લાખની લાલચ લાગી જીધી.
લાલચ તો લાગી ગઈ ને કાકા તમને.
પણ તને ખબર નહીં પડતી કે આવી તા લઈને ના આવાય? આખી રાત હેરાન થયા. એક તો
કાકા, મને તો કોકને કોઈ ધોકા છોડે ને રાતે એવું લાગે.
હા, ધોકાની હોય, ઘોઘરો બંધ, શ્વાસ બંધ થઈ ગયો તો વગર ઘોઘરી દબાઈ દીધી. ઘણી વાર તો ના છોડ્યો હોત ને તો મરી જ હોત, એમને એમ ખબર ના પડત.
હું તો હરખો હેડીએ નહીં કહેતો કાકા.
એ તો શું હતું એ ખબર નહીં પડતી. આ ફોનના લીધે જ આ થયું આ બધું. આખી રાત ઊંઘ્યો નહીં હું ફોનના લીધે.
આ ફોન પેલો આવો લે,
તો એને તરત હાલ દેવો, હાથમાં રાખવો જ નહીં હવે.
અલ્યા ફોન તમને પહાણ?
હા, ઓવા આર્યો, લેજો, લઈ જજો તમે.
ના ના, હું હાલ ના પકડું ફોન બોન, તો પોલીસ આવશે ને પછી લે તો હું લ્યો.
ના એટલે પણ પોલીસ શું બોલાવી, હું તમારે હાલવા જ આવતો હતો.
હું ફોન બોન નહીં પકડવાનો. પેલા તમે પૂછવા નતો આવ્યો હું કે ફોન મળ્યો
ભાઈ તો આના આ છોકરા જોડે તો મને નથી ખબર.
તો હું તો પકડું જ ના.
શું તો અરે તું ફોન કેમ લીધો?
આ રે ફોન ઓવા
કે લીધો રે ફોન?
હા,
બાઈક શું કરો બાઈક?
ફોન કે લીધો તો?
ફોન કેમ લીધો?
ફોન મારા જોડે આ તો
હા,
ના, ફોન ના પકડતા.
ફોન
તો ફોન લીધો તો
ફોન મારા જોડે પણ લઈ જો કે
ના, ફોન ના પકડતા.
ફોન ના પકડતા.
ના.
લે લાલાય, તમારે રાતી તો કીધું તું કે ફોન હોય તો હાલ દો તો 2000 રૂપિયા લે, તો કી રાતી તો કી નહીં, તો હવે તોય નીકળ્યો.
પોલીસ બોલાવો પડો.
હા,
ભાઈ તો ઓના જોડે તો મને નથી ખબર, આ છોકરા જોડે હતો.
ચેન્નાઈ ચેન્નાઈ, 2 મિનિટ, 2 મિનિટ, પોલીસ બોલાવું.
તા જોડે હતો લે.
કેસ કર્યો તારે.
એટલે આ પોલીસ નહીં બોલાવી, હવે ગરીબ હમું જોવો ને લઈ લો આ છોકરા વાતે હું.
બોલાવો. પેલો 2000 રૂપિયા પેલા સ્કીમ આલી હતી.
તમને રાતી નથી કીધું કે ફોન હોય હંતાડ્યો હોય તોય બી તો તમે આલી દો, તો રાતી માનતા નતા.
તમે એમ કીધું કે 2 ના 3000 આલો તમે તમને વાપરવાના ખુશ થઈને હાલતા હતા.
તાણી
પણ વાત સાચી, પણ મારા જોડે ફોન નતો ને
નતા હાલતા.
હું પોલીસ બોલાવું છે નહીં.
કે હું તરત આવતો હતો, છોકરો લઈને આવ્યો હતો.
બોલો, પોલીસ બોલાવો.
તો તમે મોટા, તમને ના ખબર પડે કે આવડો મોટો ફોન આવ્યો આપણો બાણ તો હાલ દઈએ પાહો.
પણ હવારે આલ્યો જ છે ને મને હવારે કીધું જ છે, આ તો બધું અંદર વાગવા માંડ્યું ને બેસીને બેસીને, એટલે મને ફોન આલ્યો મને. એટલે ફોન તો લઈ જાઓ હવે.
ફોન તો હું ના અડું હાલ, પોલીસ આવશે ને તાણી જ અડ્યો.
વળી પોલીસે બોલાવી. હા,
કેસ તો કરવો જ પડે કે આ તો જેણો ફોન હોય
ઓ
પણ કેસ શું લેવા કર્યો?
કેસ તમને હું કહેવા આવ્યો હતો તો તમે ફોન જડ્યો હોય તો તમે મને હાલ દો તો હું કેસ ના કરો.
પણ વાત સાચી, પણ હું લાલચમાં આવી ગયો તો એટલે નતો હાલતો.
પણ લાલાય, આજકાલની તમને ખબર તો છે કે ફોન અત્યારે કેવા નીકળ્યા. 1.5-1.5 લાખ રૂપિયા વાળા મોબાઈલ કોઈ એમને થોડા કોઈ આવી દે.
તમે ઘરના ખૂણામાં હંતાડો ને ઘરના ખૂણામાં તો લોકેશન પર આવીને ચડી જાય ફોન. અત્યારે એવા ફોન નીકળે.
તમે જેણા તમે આ ચેન્નાઈ પટન જેનો મોટો મોબાઈલ હંતાડ્યો, બે નંબરની વાત છે.
અને અમે આયા હતા લોકેશન ઉપર, તમને ખબર હે ને?
શું થયું સોમાજી?
હા, તમારે
અત્યારે કોઈનો ફોન ના અંતાડાય.
શું થયું?
આ તો ફોન લાલન ચડ્યો હતો.
લે તો લઈ જાઓ.
ફોન જડ્યો
ઉભા અડતા મત લો, ફોન આલ દો કે તમે ફોન મત લો.
કેમ
અને ફોન જડ્યો તો પણ બોલવું જ તું પેલા, બોલવું જ તું પેલા, બોલવું જ તું.
ઓહો
નહીં,
ફોન જડ્યો, લઈ લીધો અમાર.
હવે તમે રવા દો,
મારો નહીં આપણા
એ આપણા જેવા છીએ.
તમે બંધ થો.
તાણે
ઝઘડો આપણો ઝઘડો નહીં કરો, પોલીસ આવશે તો.
ઝઘડો નહીં કરો. પણ ફોન એને ખબર ના પડે.
ઝઘડો નહીં કરો હાલ, ઝઘડામાં નહીં મજા.
હા સોમાજી, તોય જળ્યો.
પોલીસ આવશે.
આ લાલન મળે તો ભોય પડી ગયો તો.
લે હવે લઈ જાઓ ફોન હવે.
ફોન તો અમે ના દઈએ, પોલીસ આવશે કેસમાં તમારે અંદર કરશે.
લે લઈ જાઓ હવે. પણ અંદર જતો રહ્યો ભાઈ, મારા છોકરાનું કોણ થા?
હા, હું શું કહું, લે તમારા છોકરાનું તો એ તો તમારે ફોન રાખવી પડે પેલા, અમારે કહેવાનું બધું.
હા, પણ હવે લાલચમાં આવી ગયો તો હવે હું કરું હું એ?
હજુ તો પોલીસ વાળો આવશે અને તમને ફોન હલાવશે ને મને તાણી હું ફોન લ્યો.
પણ પોલીસને હવે રહેવા દો ને, આખી રાત મને ઊંઘવા દીધો નહીં.
ના ના, કેસ કર્યો, હવે પોલીસ આવશે તાણી તમે ફોન અડશો.
પણ આખી રાત હું ઊંઘ્યો નહીં, મને આખી રાત હેરાન કર્યો છોકરા બે વખત.
પુને
શી ખબર હવે હું હતું, ગોગડી દબાઈ દીધા છોકરા પગે પગે જબર આમ. અમે તો આખી રાત હેરાન કર્યા.
હે શિવમય, રઘુભા,
હા
હા.
લે માતાજી તો
જગુબા,
હા બોલો.
મોની તું.
લે વોંધો.
હા,
આ સમય ઉપર તો આપણે રીશે બળ્યા જેવું નહીં પાછું.
વાત સાચી. તો પેલા આ લાલય શું કોઈ કે ગળા ઉપર આવીને બેસી જતું રાતના શું
હા, તમને ખબર નહીં, ઈવની માતા ખતરનાક છે તાણી.
ના હોય તે હવે આપણે કોમ કરો, આપણે હવે રીશે નહીં બળવું, રાજીથી એની બાજુ.
હા હા, ઓવા રીશે બળ્યા જેવું જ નહીં. આ હું તો ચમ ઠઠાઈ હતી ખબર પેલા લાલે ફોન પાછો આલ્યો એટલે ઠઠાઈ હતી.
વાત સાચી ને? હમ. વાહ,
ફોન કો પાછો આલ દેતા હતા એટલે ઠઠાઈ હતી, નતો હાલવા દેવાનો. પણ હવે તો હાલવા દો.
હા, પેલું
આ તો એ માતા ખતરનાક આપણને વર્ગ તો.
હારા થવા માટે લાલય
ઓહો
લાલાજી,
આખી રાત હેરાન કર્યો મને.
તે હાલ દો કે ફોન.
તમે કોઈ
ફોન તો અમે હાલ લેતા હશે.
અમે અમારી માતાજીને કગર્યા હતા.
એ વાત સાચી. પાછી
માતાજી કગરે હતા એમ તો આખી રાત હેરાન કર્યો, મને ઊંઘવા જ દીધો નહીં.
ઓહો.
અમે તાણે આખી રાત હેરાન જ નહીં થયા ફોન વગર.
3 વાગે તો અમે હેડે હતા બોરિયા બિસ્તરા ભરીને, પણ શું હેડે, હેડવા જ નતું દેતું. કે શું હતું તે?
અને લઈને નાહવા નહીં જતું તો ખૂબ.
ઓવે, ફોન છોડીને જતા હતા અમે તો.
સોમાજી, હવે એ આપણા જેવા ગરીબ જ છે, એટલે શું કહું, હવે આપણે સાહેબને ફોન કરીને પૂછી જોઈએ.
હા હા, વાત સાચી છે. હા હા, શોમય, હું શું કહું, આપણા ગરીબ જેવા હી તો ના હોય તો પતાવણ કરો.
લઈ લે, લઈ લે સમય.
મારી વાત સાંભળો છો ભાઈ, ફોન હવે જડ્યો તે ના તો વધાઈ લો.
પોલીસને ફોન કરો ના હોય તો.
હું શું કહેવા માંગુ, વધારે નહીં હાલ અડા ના, સાહેબને આપણે ફોન કરીને પૂછી જોઈએ કે સાહેબ ફોન તો રસ્તામાં પડ્યો તો જડી ગયો તે લઈએ, તો સાહેબ કોઈ કે લઈ લો તો લઈ લઈએ આપણે.
ઓહો, એ વાત સાચી પાઈ
હા,
સાહેબને ફોન કરીને પૂછી જોઈએ.
હા સાહેબ, કે એવું
ફોન કરો.
ના પાડશે.
કહેવાનું નહીં કે જળ આ ભાઈ જળ હતો કે અમારે પડી ગયો, અમે પાવ જડી
હા,
તમે તાર કી રસ્તામાં જડ્યો ખાલી એટલું પૂકો.
ગયો કે નહીં, હવે પટાઈ દો.
હા, એ તો
સાહેબ બંધ થઈ ગયો
હલો સાહેબ, ફોન રસ્તામાં પડ્યો તો તે હવે જડી ગયો દાડો, તે શું કરીએ, લઈ લઈએ? લઈ લઈએ, વાંધો નહીં.
ભાઈ, હાલવા માગે
અને સાહેબ આ એફઆઈઆર રદ કરી કરવાની હો. એ સારું સોમાજી, ફોન તો લઈ લો, પણ આ હવારે લે ને જઈ અને આધાર કાર્ડ લઈને જજો પોલીસ સ્ટેશનમાં, તો તમે એનો એફઆઈઆર ને રદ કરાવી દેજો.
હમ હમ બરોબર, એ તો રદ તો કરાવી દેશું, પણ હવે આપણે માતા લાવી હ તો આપણે ના ના પડાય.
હા, હવે લઈ લઈએ, એ આપણા
શું કેવું? વાત
લઈ રહ્યો હેડો હવે.
જેવા જ છે.
સાચી ખોટી પેલાજી?
વધારી નાખો, હું તો કહું વધારી લો.
હા, આપણે માતાએ આવું કામ કર્યું હોય તો આપણે પછી ના લઈએ તો યુવાને પેલું એ થાય કે
હા, કોમ કરતી હોય તો ભાઈ આપણે વધારી નાખો તો હેડો.
ના, લઈ રહ્યો, લઈ રહ્યો હવે.
હાલો તને લાવો. લાલાય લાલાય, આવી રીતે કોકના ફોન ના લેવાય. આ બીજા કોકને ચેવી કષ્ટી પડી હોય.
વાત સાચી છે.
અને આ તો માતાજીના પરચા હતા તમારે, બરોબર? પણ અમારે કેવું ખબર હે કે અમારા ભુવોજી રે ને, યુવાને મોની તું કે ફોન મળી જાય હવારો તો ઈથી હેડતા આવજી.
વીડિયો તો વાયરલ થઈ મને. હા,
ઈધા ડેરીમાં નોકરી કરી જી અને 9 વાગ્યાનો મને ટાઈમ આવે તો હજુ કેટલા વાગી ખબર હે?
કટોસણથી
8:30. હજુ કને અડધો કલાક બાકી હે.
વાત સાચી. અમે તો આશી રાત હેરાન કરે.
એમ કીધું તું કે 9 વાગતા વાગતા તમારો ફોન આવી જા તમારા જોડે, તે આવીએ જો પાછું હાથ ઉગલો.
હવે ભુવોજી અમારે ઈથી કટોસણથી ડેલો લેતા આવવાના નેજુ લઈને.
આ લાલાજી, તમને કહી દઉં, આ ફોન લીધો ને એ લીધો, આવી રીતે કોઈના ફોન ના લેવાય. બાપડો ચેવી રીતે ફોન લાવ્યો તો એનું મન જાણતું હોય. અને તમે
હવે કોઈનો ફોન લેવો નહીં હવે.
અલા જેટલી ચોર છી તો અમે લેવડો ફોન મળી ગયો ને.
હવે કોઈની વસ્તુ નહીં અડે.
હવે
લેવડો તાણી હવે.
હવે લેવડો તાણી
ફોન થઈ ગયો, હવે ફોન થઈ ગયો, હવે નહીં લોય.
અને અમાર વિડીયો લઈ લો ટકુભા બેન, વિડીયો આબુ અમાર.
આવી રીતે કોઈનો ફોન લેવાનો નહીં.
હા, વિડીયો આબુ.
વિડીયો બાબુ હેડો તાન લઈ લઈએ, હેડો
ઓહો.
હેડો.
તાણી હાલ પેલું વિડીયો જ હળો તાણી. હવે ફોન થઈ ગયો હોય તો ખમામ મજા કરો હવે.
સારું છોકરા, આ કોકનું વસ્તુ લીધું એ લીધું, આજ પછી કોઈનું વસ્તુ લેવું નહીં, નકર આજે મજા નહીં થાય, કાલે મજા નહીં થાય. એટલે હાલો ઘેર હવે.
હા, મારું takubhacomedy હા.